નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે બનાવવાનું છે અત્યારે ઉનાળો ફૂલ એમ કહેવાય ને તો ચાલીસ ઓગણચાલીસ ડિગ્રી તાપમાન અત્યારે અમારા ભાવનગરમાં પડવા મળ્યું છે. તો એવા તાપમાનમાં કે શરીરને ઠંડક મળે ને એવું પીવાનું છે, નકરું પછી આપણે બધું તળેલું ને એવું ખા ખા નથી કરવાનું ભાઈ. અમુક વસ્તુ હેલ્ધી પણ ખાવાની છે. એટલા જ માટે મેં જો આ સંતરા લઈ લીધા છે અને શરીરને ઠંડક આપે અને ભાઈ આનું જ્યુસ આપણે શરબત બનાવવાનું છે. એકદમ ઇઝી તમને બતાવવાનું છું બધી આખી મેથડ. પહેલાં આપણે આને સાલથી દૂર કરી લઈએ. જો આ રીતના સંતરા થઈ ગયા. તમે આમ ખોલો ને તો તમને આમ સુગંધ છે ને ફૂલ આવશે મિત્રો. પાંચસો ગ્રામ આપણે સંતરા લીધા છે અને આનો જ્યુસ આપણે બનાવવાનો છે જોરદાર. જો આપણે આ બધા સંતરા છે ને એના અહીંથી આપણે શેકો મેકવાનો છે. જો આ પછી તમારે આ જે સાલ છે ને આખી એ નીકળી જાય. અહીંથી બીયું કાઢી લેવાનું છે. જો આ બીયું કાઢી આનો જે પલ્પ છે ને ઓરિજિનલ તે આપણે ખુલ્લો મેકી દેવાનો છે શરબતમાં. જો આ રીતે પલ્પી ઓરેન્જ માર્કેટમાં મળે છે, એ આપણે લાઈવ તમને બનાવીને બતાવવાની છે. થોડુંક રિક્સવાળું કામ છે, ઘણાને ખરાબ લાગતું હોય, પણ આનો ટેસ્ટ છે ને ભાઈ જોરદાર આવે. આ રીતે બધું ખોલી નાખું પછી તમને બતાવું. તો હવે આપણે બધું પાંચસો ગ્રામ ઓલાનું જ્યુસ કાઢી લીધું છે. એક ઓલાના આ રીતે કટકી કરી લીધી છે સંતરાની. હવે તેની અંદર આપણે છે ને જરૂરિયાત મુજબ ખાંડ નાખશું. આપણે અઢીથી ત્રણ ચમચી ખાંડ નાખીને ઓગાળી નાખવાની છે. આ જ્યુસ છે ને એવું બનશે, એક તો નેચરલ તો છે, આપણે એની અંદર ખાંડ ઉમેરી છે થોડી ખટાશ માટે, હજી થોડુંક આપણે અડધું લીંબુ પણ નીસવશું અને આપણે પાણી નાખી દેવી છે અંદર. હવે આપણે અડધું લીંબુ નીસવી દઈશું. એટલે તમને આમ જે પીવાની જે મજા આવે ને, નેચરલ ને નેચરલ, અને ભાઈ મોજ આવી જાય ને તેવું. ખાંડ ઓગળી જાય પછી આપણે આ ટુકડા છે તે નાખી દઈશું. હવે આ જો ટુકડા નાખી દઈએ આપણે સંતરાના.
ટુકડામાંથી આપણે બિયા કાઢી લીધા છે, એટલે તમે કદાચ આમનામ ખાઈ જાઓ ને તોય શરીર માટે સારા. હવે ખાંડ ઓગળી ગઈ છે એટલે આપણે થોડોક બરફ નાખી દઈએ. આપણે બરફ ભાંગી નાખ્યો અને બરફ નાખી દેવાનો સીધો અહીંયા. મિક્સ કરી દેવાનો છે. અને આપણું આ સંતરાનું જ્યુસ એકદમ નેચરલ અને પીતા રહી જાવ તેવું. એક તો આપણે પાંચસો ગ્રામ આની અંદર જ્યુસ કાઢીને નાખ્યો છે અને એક સંતરાને આપણે આ રીતને કટકી કરીને નાખી છે. સુગંધ એકદમ જોરદાર આવશે. આ તમારા મહેમાન ઘેર આવ્યા હોય ને તો એકદમ આ નેચરલ જ્યુસ પાઈ પાવ તો તમને એને પણ મજા આવી જાય મહેમાન નહીં તે. તો ટેસ્ટિંગ કરીને બતાવીએ તમને. હવે આપણે નેચરલ સંતરાનો જ્યુસ તૈયાર થઈ ગયો છે. જો ભાઈ, આ નેચરલ સંતરાનો જ્યુસ છે અને ભાઈ પીતા રહી જાઓ તેવું. તો આ જો નેચરલ સંતરાનો જ્યુસ, હવે આપણે ટેસ્ટિંગ કરીએ. જોરદાર, એકદમ બજારમાં તમને જે પલ્પી ઓરેન્જ મળે ને તેવો સેમ ટેસ્ટ લાગશે. કેમ કે આપણે ખાંડ ઓછી રાખી છે, ખાંડ વધારે રાખો તો તમને ખાવા પીવાની મજા આવી જશે. લીંબુ નાખ્યું છે એટલે ખટાશ પણ આવે છે અને સંતરાની નેચરલ ખટાશ છે ને એનો ટેસ્ટ પણ જોરદાર આવે. અને જે આપણે કટકી નાખી છે ને એની અંદર, એ લાસ્ટમાં તમે જ્યારે ટેસ્ટ કરશો ને ત્યારે ઓર મજા આવશે. જો આ ચમચીને વડે તમે આમ આ રીતે ટેસ્ટ કરો ને, બાય બાય. એકવાર બનાવો, તમારા ઘરે મોજ પડી જશે મહેમાનને તે.